ઓમ શ્રી ગણેશાય નમઃ. सभी गीता प्रेमी साधकों को सादर प्रणाम के साथ जय श्री कृष्ण। અધ્યાય આઠ, અક્ષર બ્રહ્મ યોગ, શ્લોક ક્રમાંક એક થી દસ, ભાષાંતર સાથે. વસુદેવ સુતં દેવં કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદં કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અષ્ટમોऽધ્યાયઃ. અર્જુન ઉવાચ, કિં તદ્બ્રહ્મ કિમધ્યાત્મં કિં કર્મ પુરુષોત્તમ, અધિભૂતં ચ કિં પ્રોક્તમ અધિદૈવં કિમુચ્યતે. અર્જુન બોલ્યા, હે પુરુષોત્તમ, એ બ્રહ્મ શું છે, અધ્યાત્મ શું છે, કર્મ શું છે, અધિભૂત નામથી શું કહેવાયું છે અને અધિદેવ કોને કહે છે? અધિયજ્ઞ કથમ કોત્ર દેહેસ્મિન મધુસૂદન પ્રયાણકાલે ચ કથમ જ્ઞેયોસી નિયતાત્મભિઃ. હે મધુસૂદન, આ પ્રસંગે અધિયજ્ઞ કોણ છે અને તે આ શરીરમાં કેવી રીતે છે તથા તમારામાં ચિત્ત પરોવેલા માણસો વડે અંતકાળે તમે કયા પ્રકારે ઓળખી શકાવો છો? શ્રી ભગવાન ઉવાચ, અક્ષરમ બ્રહ્મ પરમ સ્વભાવોધ્યાત્મમુચ્યતે ભૂતભાવોદ્ભવ કરો વિસર્ગ કર્મ સંજિત. શ્રી ભગવાન બોલ્યા, પરમ અક્ષર બ્રહ્મ છે, પોતાનું સ્વરૂપ અર્થાત જીવાત્મા અધ્યાત્મ નામે કહેવાય છે તથા સકળ ચરાચર પ્રાણીઓનો ઉદ્ભવ તેમજ અભ્યુદય કરાવનાર જે સૃષ્ટિ રચનારૂપી વિસર્જન અર્થાત ત્યાગ છે એ કર્મ નામે ઓળખાયો છે.
અભિભૂતમ ક્ષરો ભાવઃ પુરુષશ્ચાધિદેવતમ અધિયજ્ઞોહમેવાત્ર દેહે દેહભૂતાં વરઃ. ઉત્પત્તિ વિનાશશીલ પ્રત્યેક પદાર્થ અધિભૂત છે. હિરણ્યમય પુરુષ અધિદેવ છે. અને હે દેહધારીઓમાં શ્રેષ્ઠ અર્જુન, આ શરીરમાં હું વાસુદેવ જ અંતર્યામી સ્વરૂપે અધિયજ્ઞ છું. અંતકાલે ચ મામેવ સ્મરન મુક્ત્વા કલેવરમ યઃ પ્રયાતિ સ મદ્ભાવમ યાતિ નાસ્ત્યત્ર સંશય. જે માણસ અંતકાળે મને જ સ્મરતો સ્મરતો શરીર છોડીને જાય છે એ મારા સાક્ષાત સ્વરૂપને પામે છે, એમાં સહેજ પણ સંશય નથી. યમ યમ વાપી સ્મરન ભાવમ ત્યજયન્તે કલેવરમ તમ તમેવૈતિ કૌંતેય સદા તદ્ભાવ ભાવિતઃ. હે કુંતીપુત્ર, આ માણસ અંતકાળે જે જે પણ ભાવને સ્મરણ કરતો શરીરને છોડે છે તેને તે જ ભાવે પામે છે, કેમ કે એ સદા તે ભાવથી ભાવિત રહ્યો છે. તસ્માત્ સર્વેષુ કાલેષુ મામનુસ્મર યુધ્ય ચ મય્યર્પતિ મનોબુદ્ધિ મામૈવશ્યસ્ય સંશયમ. માટે હે અર્જુન, તું સર્વકાળે નિરંતર મારું સ્મરણ કર અને યુદ્ધ પણ કર. આ પ્રમાણે મારામાં અર્પેલા મનબુદ્ધિથી યુક્ત થઈ તું ચોક્કસ મને જ પામીશ. અભ્યાસ યોગ યુક્તેન ચેતસા નાન્ય ગામિના પરમં પુરુષમ દિવ્યમ યાતિ પાર્થાનુચિંતયન. હે પાર્થ, એ નિયમ છે કે પરમેશ્વરના ધ્યાનના અભ્યાસ સ્વરૂપ યોગથી યુક્ત બીજી તરફ ન જનારા ચિત્તથી નિરંતર ચિંત કરતો ચિંતન કરતો માણસ પરમ પ્રકાશ સ્વરૂપ દિવ્ય પુરુષને એટલે કે પરમેશ્વરને જ પામે છે. કવિમ પુરાણમનુશાસિતારમ અણોરણીયાસમુનો સ્મરેદ્ય સર્વસ્ય દાતારમચિન્ત્ય રૂપમ આદિત્યવર્ણ તમસ પરસ્તાત.
જે માણસ સર્વજ્ઞ, અનાદિ, સૌના નિયંતા, સૂક્ષ્મથી અતિસૂક્ષ્મ, સૌનું ધારણ પોષણ કરનાર, અચિંત્ય સ્વરૂપ, સૂર્ય સમાન નિત્ય ચેતન પ્રકાશ સ્વરૂપ અને અવિદ્યાથી સાવ પર એવા શુદ્ધ સચ્ચિદાનંદ ઘન પરમેશ્વરને સ્મરે છે. પ્રયાણ કાલે મનસા ચલેન ભક્ત્યા યુક્તો યોગ બલેન ચૈવ ભ્રુવોર્મધ્યે પ્રાણમેવાસ્ય સમ્યક સતમ પરમ પુરુષમેમુ સતમ પરમ પુરુષમુપૈતિ દિવ્યમ. એ ભક્તિયુક્ત માણસ અંતકાળેય યોગ બળથી બે ભ્રમરોની મધ્યમાં પ્રાણને સારી રીતે સ્થાપ્યા પછી નિશ્ચળ મનથી સ્મરતો સ્મરતો એ દિવ્યરૂપ પરમ પુરુષ પરમાત્માને જ પામે છે. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.